અરે હા પ્રધાનજી, હાલ ને હાલ સતીને બોલાવો.
કે મહારાજા, પરદાન બોલાવે માતા આવજો રે. હે આવો તમે રાજને રે દરબાર, આવો તમે આપણે રે દરબાર. પરદાન બોલાવે માતા આવજો રે.
આજે વીર પરદાન બોલાવે માતાજી આવી અરે. એ આજે પરદાન બોલાવે માતાજી આવી અરે. એ આવ્યા રાજને દરબાર, અમારા સૂર્ય પડ્યા કા. પરદાન બોલાવે માતાજી આવી અરે. અરે હા વીરા પ્રધાનજી, અત્યારે હાલ અમને શા માટે બોલાવ્યા છે?
મહારાજા બોલાવે.
અરે હા, અત્યારે હાલ સવારમાં સૂર્યનારાયણ ઉગતા મારા સ્વામીના રાજની રયતની સંભાળ લેવા ગયા હતા અને અત્યારે હાલ આવતા વ્યાજ મારા સ્વામીના મુખડા કેમ ઉદાસ ભર્યા છે? તો લાય આજુ મારા સ્વામીના ચરણની અંદર લાખ લાખ વંદન કરી આજ એમને પૂછું કે રે હા સ્વામીનાથ, આજ એવા તમારા શું અપરાધ થયા છે કે આજ તમે અમને ભારીને અવળું ફરીને ઊભા છો? એ આજે સતી રે આવીને સ્વામીના ચરણે નમે, એ ચરણે નમે વારંવાર સ્વામી મારા. આજ સતી રે આવીને સ્વામીના ચરણે નમે. એ આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ ભર્યા? એ કહો સ્વામી તમારા દિલડાની વાત સ્વામી મારા. આજ સ્વામીના દિલડા રે ઘણા ઉદાસ ભર્યા.
હે આજે તમે રે ગયા તા સ્વામી નગરોની માય, એ લેવા રયતની સંભાળ સ્વામી મારા. આજ તમે રે ગયા તા સ્વામી નગરની માય. હે આજે નગરની વાટે કોણે અપમાન કર્યા, એ કોણે દુબાવ્યા રે દી? આજ મારા રે સ્વામીના કોણે અપમાન કર્યા? હે આજે સતીને જોઈને રાજવી અવળું કર્યા. એ કહો મારો સુરે થયો અપરાધ, સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી. હે આજે નય રે બોલો તો સ્વામી મારો જીવડો રે જાય. એ આંખે આવે આંસુડાની ધાર, નય રે બોલો તો સ્વામી મારો જીવડો રે જાય.
એવા અજમલ કહું ને સતી મારા સાંભળો રે, એ કરું મારા દિલડાની વાત. અજમલ કહું ને સતી મારા સાંભળો રે, એવી પોકરણ ગઢની પ્રજા સતી મને મેણલા બોલે. એ અજમલ વાંજીયો કેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મને મેણલા બોલે. એવા જીવવા કરતા મરવું સતી મને વાલું રે લાગે.
એ બળો મારો વાંજીયો અવતાર, જીવા કરતા સતી મને મરું વાલું રે લાગે.
અરે હા સ્વામીનાથ, રાજની રયત આપણને મેણા બોલી રહી છે, પણ આજ આપણે વાંચ્યા કેવી રીતે કહેવાય? આજ હું કહું અને તમે સાંભળો.
હા સતી.
હે આજ લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી રે મારે, અને સગુણા કેરો હાર સ્વામી મારા. લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી રે મારે. હે આવા ત્રણ ત્રણ દીકરીઓ સ્વામી મારા આંગણે રમે. એ કઈ રીતે વાજિયા કેવાય, ત્રણ ત્રણ દીકરીઓ સ્વામી મારા ખોળા રે કૂદે. અરે હા સ્વામીનાથ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી છે સગુણ સ્વામીનાથ, કેવી રીતે આપણે વાંજ્યા કહેવાય?
અરે હા સતી, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. અરે હા સતી, આજ પરણાવશું તો કાલ પોતપોતાના સાસરે ચાલી જશે. અરે હા સતી, આપણે રાજગાદી સંભાળનાર પુત્ર નથી, એના માટે આપણે વાંજ્યા કહેવાય. અરે હા સતી, આના માટે તું નિરાશ ના થા. હું ઘોર જંગલમાં જઈ ભોળાનાથનું તપ કરીશ અને ભગવાન પાસે પુત્રની પ્રાપ્તિનું વરદાન માગીશ સતી. અરે હા સતી, તો હાલ જ મારે ભોળાનાથના તપમાં જવું છે, તો મને જલ્દી જવાની રજા આપો સતી.
અરે હા સ્વામીનાથ, તપમાં જવાની કઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે, તેને પોણે પર તમે ત્યાં જઈ શકો છો.
ભલે સતી. અરે હા પ્રધાનજી, હાલ ને હાલ ગોરદેવને બોલાવો.
વરદાન બોલાવે ગોરદેવ આવજો રે. હે આવો તમે રાજને રે દરબાર, આવો તમે આપણે રે દરબાર. વરદાન બોલાવે ગોરદેવ વાજો રે.
એવા પરદાન બોલાવે ગુરુદેવ આવ્યા રે. એ આવે અમે નગરી માં જાય. એવા પરદાન બોલાવે ગુરુદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, મને અત્યારે અહીં રાજની અંદર બોલાવવાનું કઈ કારણ?
મહારાજા બોલાવે ગોરદેવ.
અરે મહારાજને જય નારાયણ મહારાજ.
જય નારાયણ ગોરદેવ.
અરે મહારાજ, મને અત્યારે અહીં બોલાવવાનું કઈ કારણ?
અરે હા ગોરદેવ, આપને બોલાવવાનું એટલું કારણ કે આપણી દીકરી સગુણા વિવાહને લાયક થઈ છે, તો એને શ્રીફળ અને ટકો ઝીલાવા જવાનું છે.
અરે મહારાજ, આપની દીકરી સગુણાનું શ્રીફળ લઈ અને મારે જવાનું છે.
હા ગોરદેવ.
અરે હા મહારાજ, અરે હા મહારાજ, પણ એક મારી શરત તમે યાદ રાખજો. હું જાઉં તો ખરો, પણ હું જ્યાં શ્રીફળ ઝીલાવીને આવું ને તમારે માન્ય રાખવું પડશે.
અરે હા ગોરદેવ, દેશ જાજો પરદેશ જાજો પણ પિંગલગઢ ના જાતા, કારણ કે મારે ને પઢિયારને 20-20 વર્ષથી વેર ચાલ્યા આવે છે ગોરદેવ.
તમારા કહેવા પ્રમાણે હું ત્યાં જઈશ તો નહીં, પણ મારી એક વાત યાદ રાખજો કે હું જ્યાં શ્રીફળ ઝીલાવીને આવું એ તમારે માન્ય રાખવું પડશે.
ભલે ગોરદેવ, લેવા શ્રીફળ.
જી મહારાજા. યાદે પોકણગઢથી ગોર દેવ ચાલિયા રે. એ ચાલ્યા દેશ પરદેશ, ચાલ્યા દેશ પરદેશ, એ પોકણગઢથી ગોર દેવ ચાલિયા રે. અરે હા, દેશ ફર્યો વિદેશ ફર્યો, દેશ ફર્યો વિદેશ ફર્યો, જ્યાં રજવાડું સારું હોય તો મૂર્તિઓ સારો ન હોય, કદાચ મૂર્તિઓ સારો હોય તો અહીંયા રજવાડું સારું ન હોય. લાય અહીંયા એક સામે નગરી દેખાય છે, આંટો તો મારતો જાઉં, કદાચ સગુણાના લેખ ક્યાં લખાઈને આવ્યા એ મને ખબર નથી. લાય આંટો તો મારવા દે, તો લાય આ નગરની અંદર જાઓ.